હલો, મનસુખભાઈ રાઠોડ વાત કરો છો?
હા.
જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
સત્યના પ્રયોગોના તંત્રી વાત કરું, રમેશભાઈ પરમાર, માદરે વતન, અમદાવાદથી.
બોલો ને સાહેબ.
બોલો બોલો, કેમ છો?
મજામાં.
હવે એક ઓડિયો તમારો સાંભળ્યો પેલા બહુચરાજી બાબતે.
હા.
બરાબર, એટલે મને દુઃખ લાગ્યું હારું થોડુંક. મેં કીધું આવું કેમ કરવું પડ્યું તમારે?
કેવું?
તો યાર આપણે એક તો આસ્થાના સત્ય, આપણે હું એક બૌદ્ધિસ્ટ છું, પહેલા તો એક વસ્તુ સમજી લેજો. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા.
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાયના બાપ છે ને, આપણા એકના જ.
એમ નહીં છે ને. હવે આપણાને કોક એવું કે મનસુખભાઈ, બરાબર, હું અનુસૂચિત જાતિથી બિલોંગ કરું છું અને તમે પણ એમ જ છો. હવે કોક આપણને એમ કે તમે બાબા સાહેબ આંબેડકર તમારા બાપ છે, તમારી માં એની હેઠે હોતી હશે, તમને કેવું લાગે? મને તમને
અમે આખી વાત જ સમજતા નથી.
હા,
મા શબ્દ જે છે ઈ બાપની બાઈ હોય એને જ માં કહી શકો છો. બહુચર માને કોઈ પણ દેવીને તમે માં નથી કહી શકતા.
હું તમને શું કહું, આવા ઇસ્યુ મનસુખભાઈ શું કરવા ઊભા કરો?
ભાઈ તો તમે ઈ વાત, હું એમ કહું છું કે ઇસ્યુ નથી.
ઇસ્યુ તમને એવું લાગે છે, તમને ના ખબર હોય તો આનું પરિણામ બહુ ખોટું આવશે. એનું કારણ કહું, આ આદ્ય શક્તિ છે એના આજે જે ભાઈ વાત કરતા લગભગ કટોસણ સ્ટેટથી વાત કરતા હતા. બેચરાજીની આજુબાજુ દરબારી ગામ છે, સાતેક ગામ જે દરબારોના છે અને એમની આદ્યશક્તિ કુળદેવી છે. બહુચર માતાજી કાલરીના દરબારો ને એમની પણ કુળદેવી છે.
આપણે એનાથી મતલબ ન હોય, તમે આખી વાત જ સમજતા નથી. કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી જે ઈ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી. બાકી કમાવાની દુકાનો છે.
એવું નથી કેતો. તમે હું સમજીએ કે ભાઈ ચલો જે સમજતા હોય ને બરાબર, બૌદ્ધિસ્ટ
બાબા સાહેબની એની હારે તુલના કરો તો બાબા સાહેબે ભારત વિશ્વ વિભૂતિ છે. જે વલ્લભભાઈ સરદાર છે એ લોખંડી પુરુષ છે. ગાંધીજી મહાત્મા તમને કહું રાષ્ટ્રપિતા પિતા છે. હવે એની અંદર એને દેશ માટે લડ્યા છે. આ કુકડાને બોકડાને કાપીને ખાઈ જવાય એને કઈ માતાજી આમાં ક્યાંય કાયમ લાગતી હતી.
પણ હું તમને શું કહું છું, એક વસ્તુ મનસુખભાઈ સીધી અને સટ તમને એવું કહું છું, આવા ઇસ્યુ કરી અને આપણી સમાજને, મનસુખભાઈ તમે તો બોલીને છૂટી ગયા. હવે દાખલા તરીકે તમારા ઉપર ફરિયાદ દાખલ થાય, બેચરાજીથી કોઈ ફરિયાદ દાખલ કરે, તમે અહીં આવો એટલે અનુસૂચિત જાતિ સમાજમાંથી જે મારા તમારા જેવા આગેવાન હોય,
તમે આખી વાત જ સમજતા, એમાં ફરિયાદ થતી જ નથી એમ કહું છું. તમે પિનિયનેટેડ કોર્ટ વાંચી લ્યો.
એમ નથી કેતો, આસ્થા સાથે તો ખિલવાડ થઈ ને.
નહીં, આસ્થા સાથે નથી ને. હવે બહુચરમાના કુકડાની હારે વાત થઈ છે, એને કીધું
ના ના, તમે અંદર એવું બોલ્યા છો કે ઈ તારા બાપાની બાયડી છે. હવે બહુચરમાં
એમ નથી કીધું.
કે એમ નથી કીધું, એમાં એમે કીધું બહુચર માં મારી માં છે, તો તારી માં કેવી રીતે થાય? આપણા બાપની બાયડી હોય એ આપણી માં થાય, બાકી બીજી માં ન થાય.
એવું હું તો ભાઈ બાબા સાહેબ આંબેડકરને આપણે આપણા બાપ કહેતા હોય તો આપણી માં ફેરે હુતા હોય એવું થયું ને?
તમે આખી વાત જ સમજતા નથી. બાપ એટલે કાયદાનો બાપ, તમારો બાપ ન થઈ શકે.
અરે હું તો ભાઈ એ માં રહી બરાબર, તો એમની શક્તિની આદ્ય શક્તિ એમની એવું નહીં, એવું નહીં મનસુખભાઈ, તો એ આસ્થાની માં ખરી ને યાર.
બંધારણનો બાપ તમે એને કહી શકો, આપણો બાપ ન કહી શકો. હા,
એ ભાઈએ એવું કીધું દરબારે કે ભાઈ મારી માં છે, તો એની આસ્થાની માં ખરી ને?
તમે મુદ્દા તમે હજી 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 તમે નથી વાત સમજતા નથી. તમે બાપ કહી દો, તમે તમારી રીતે બાપ કહી દો તો આપણી મા તો હું તો હોય તો જ બાપ કહી શકો, બાકી બાપ કોઈને કહી જ નથી શકતા, માં કોઈને કહી શકતા નથી.
તો ભાઈ
કેમ કે માં તમારી હોય એ જ થાય. ભાઈ બીજું કરો તો લુખા લાડ લડાવે, આ જગતમાં જન્મ દેનારીની તોલે કોઈ નહીં આવે, આ જગતમાં લુખા લાડ લડાવે.
એમ નહીં કહેતો વાત, તમારી વાત સાચી છે, હું ચલો માન્યું એક સમય, પરંતુ કોઈની આસ્થા છે, કોઈ એને માં કહે છે, હું તમને વાત કહું છું,
હા, પણ આસ્થાની વાત ભાઈ તમે મુદ્દો સમજતા નથી, આસ્થાની વાત જ નથી.
એમની એને એ ભાઈએ એવું કીધું કે મારી માં છે, તો એની આસ્થાની માં છે ને ભાઈ.
તો ભાઈ એવું કે તો હવે તો એની માં હોય તો મારે એની માને હું ક્યાંથી ઓળખતો હોઉં?
એમ નહીં, વસ્તુ બરાબર છે યાર.
હું એની કોઈની વ્યક્તિગત માને હું ન ઓળખતો હોય. કા જગત જનની હોય એને તમે ઓળખો, કે જેને દેશ માટે કઈક લડી હોય એને ઓળખો.
આના માટે મનસુખભાઈ ઘણો સમય લાગશે. કમલેશભાઈ જાદવ પણ આના માટે મથે છે.
અરે ભાઈ આપણે એ નથી, આપણે કોઈને જો આ કોઈ કોઈને સુધારવાનો પ્રયત્ન નથી, આ કોઈને વિચાર લેવાનો પ્રયત્ન નથી, આ મતલબ ખાલી તર્ક બુદ્ધિ વિચાર શ્રેણીની વાત છે કે ભાઈ તમે મને પૂછ્યું એને મને જવાબ આપ્યો.
પણ એના હું શું કહું છું, તર્ક બુદ્ધિ તમારી સામેવાળાની મારી બધાની એક હોય એવું વસ્તુ પણ ના સામે લેવાય ને. હું તમને એવું એક રિક્વેસ્ટ છે મારા ભાઈ તરીકે, હલો હલો,
તમે મુદ્દો ઈ એનો સાંભળો, હવે ઈ મેં તો સાંભળો, મેં તો એને ફોન કર્યો નથી, એને મને ફોન કર્યો, મેં અત્યારે તમે મને ફોન કર્યો, મારે તમને હું તમને જવાબ આપું છું.
હા
હવે તમે જે જવાબ આપો એમાં તમે કેવી રીતે કીધું, આમ હું કામ કીધું, હવે તો તમે પૂછો છો જવાબ આપું છું.
એવું
તમારે એ વસ્તુ જાગ્રત જ ન કરીને એ વસ્તુ તો ફોન જ ન કરાય ને.
તમે કમલેશભાઈ જાદવને ઓળખો છો?
હું બધાને ઓળખું.
ઓળખો છો ને, જુનાગઢ વાળા? એનો આખો લેખ મેં છાપ્યો હતો ભાઈ મોરી ભાઈનો ને બધાનો, બરાબર?
હા હા હમ
એમાં બહુ મોટા પાયે લખાણું હતું. એમાં મારા ઉપર 50 ફોન આવ્યા હતો. હું સત્યના પ્રયોગો સાપ્તાહિક અખબારનો માલિક છું.
હમ
પણ 50 જણાએ મને ફોન કર્યો, રમેશભાઈ આવું છે આવું છે. મેં કીધું ભાઈ કમલેશભાઈનો વિષય છે ને, કમલેશભાઈ નીચે લખ્યું છું કે કમલેશભાઈ દ્વારા. એટલે હું તો તમને એવું કહું છું કે આ ઉત્તર ગુજરાત ચુવાણ છે, એટલે આવી બાબતોમાં
નહીં, આપણે કોઈ આ કોઈનો વ્યક્તિગત કે જાતિ પ્રયત્નો નથી જેથી કરીને કોઈની લાગણી દુભાય.
સર ભાઈ મનસુખભાઈ સમગ્ર આસ્થાવાળા જે બહુચરમામાં માનતા હોય ને એ બધાનો વિષય છે.
આ બાબત છે એ બધાની માં છે. એ એનો પોતાનો પણ એના પોતાનો ન કહેવાય મારી માં છે, એને માનતા હોય તો એને એનો વ્યક્તિગત થોડું છે.
એમ
એને એવડાઈને કીધું કે અમારે બધાની માં છે તો બધાની બાપની બાઈ થાય.
ના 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 ના, આવું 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 ના કરશો. આવી મેં તમને જો માતાજી ભગવાન તેત્રી કરોડ દેવતા અત્યારે જે અત્યારે ચાલે છે સમગ્ર ભારત દેશમાં હિન્દુ હિન્દુ કરીને ચાલે છે ને.
ના હા હા હા
આ રાહુલ હમણાં બોલ્યો કે ના બોલ્યો, જે બોલ્યો એ શું કર્યું ગુજરાતે, શું કર્યું?
હા
આ બધાને આપણે પહોંચતા બહુ વાર લાગશે મોટા ભાઈ.
તમે મુદ્દો સમજતા નથી, કોઈનો વ્યક્તિગત પ્રસંગ હોય એને આપણે લેવા દેવા નથી. આપણે જાહેરની જ વાત કરી.
ભાઈ, આ વ્યક્તિગત નહીં, આ સાર્વજનિક પ્રશ્ન થઈ ગયો મનસુખભાઈ.
સાર્વજનિક હોય તો એમાં ક્યાં કોઈ મેટર જ છે? એમ તો જો બહુચરમાંનો કુકડો છે, એ કુકડો કોઈ દી બાઈનો વજન ન ખમી શકે, એ વાત 1000% છે.
પણ એવું જોવા જઈએ તો 33 કરોડ દેવતામાં ગણીએ તો જયારે શૂન્યનું સર્જન નતું થયું ત્યારથી 33 કરોડ હાલે આવે. પછી આ ચુડેલ માતાજી, એમને ચુડેલ માતાજી, ઢબુડી માતાજી, કેટલી માતાજીઓ થઈ?
પણ તમે આખી વાત હાલ્યા ભાઈ, જો મારી વાત સાંભળો, હાલ્યા આવે છે એ આપણે હકાલી છીએ એટલે
પણ એમનો ધંધો મનસુખભાઈ ચાલે છે ને ઢબુડી માતાજીનો. અત્યારે આસ્થા, તમે એક વસ્તુ તમે સમજો, તમે સાચી વસ્તુ લઈને બેસો ને.
હું આપણે આસ્થા અમે વાંધો નથી સાહેબ, સાહેબ આસ્થા અમે વાંધો નથી.
આ તો પણ તમે, હું શું, જયારે બહુચરમાનું કર્યું ને, હવે હું તમને કહું, હું પોતે બહુચરાજીનો છું, મારું બહુચરાજી ગામ છે ભૈયા, બરાબર?
હા
પણ મારો કહેવાનો મિનિંગ એવો છે કે આવું કરી અને એક શું કહેવાય, તમે વાયરલ તમે કર્યું હોય
બરાબર. નહીં, મેં નથી
તો
એ કે બીજાની ચેનલ વાળા મેં ક્યાંય નથી કર્યું.
એટલે ભાઈ દરબારે કર્યું છે ને,
એ કોની ચેનલમાં ચડાવ્યું છે? રેકોર્ડિંગ વાયરલ થતા હોય એટલે બીજાની ચેનલોમાં મારા જાજા વિડીયો બીજી ચેનલો વાળા ચડાવે, દીપક ચુડાસમા ચડાવે છે, બીજા પટેલો ચડાવે છે, ભોળાદની ચેનલમાં ચડાવે છે. હવે એ લોકો ભાઈ હવે તમે સમજતા ને સાહેબ, હવે એ એની રીતે વાયરલ કરે, મારે થોડું એમ કહેવાય તું મૂકમાં એમ, એને તમારી ઈચ્છા હોય મૂકો તો એની ઈચ્છા.
આવું ના કરો એ મારી રિક્વેસ્ટ હો, હંબલ રિક્વેસ્ટ મારા ભાઈ. એમ નહીં, પણ તમે જે રેકોર્ડિંગ નાખો છો ત્યારે વાયરલ થાય છે ને.
સાહેબ હું નાખું છું પછી તો ઈ વાયરલ કરતા હોય તો વાયરલ એવું થોડુંક આપણે
મનસુખભાઈ, હું ભીમ સૈનિક છું, મારે આમ ના કહેવું પડે છતાં તમને એવું કહું છું, બહુચરાજીમાં કોઈ હોય તો મારું નામ જો કહેજો કે રમેશભાઈ કે પરમાર, તમને કોઈ કહે છે, બરાબર?
હા
અને મારા લાયક કામ હોય તો મને કહેજો, પણ આવું ના કરશો મારા ભાઈ.
તો આપણે કોઈનો વ્યક્તિગત
હું તમને હંબલ રિક્વેસ્ટ કરું છું, કોઈ પણ માતાજી, કોઈ પણ દેવી દેવતા, હું તમને કહું, આપણે આપણા બૌદ્ધ ધર્મના રાહે ચાલવું છે ને.
હું કોઈ દેવી દેવસ્થાનની વાત નથી ઈવડાઈ. હવે મારી વાત સાંભળો, મેં ક્યાં કાંઈ કીધું હોય? તમે આખી વાત જ સમજતા નથી. મેં કાંઈ કીધું જ નથી ને, મેં શું કીધું તમને?
તમે ચલો, એ દરબાર એવું બોલ્યા કે ભાઈ બહુચરમાં મારી માં છે,
તો એ કીધું એને ખોટું કીધું તો મારે એને સાચું નહીં કહેવું કે માં ન કહે કોઈ.
તો પણ તમારે ચલો એક મારી વાત સાંભળો, મેં મારો બાપ કીધો, બાબા સાહેબ મારો બાપ છે, તો સામે વાત તો એમ જ કહેવાનો.
તમે આગે ભાઈ તમે એવું ન કહી શકો, એ તમે વ્યક્તિગત કહી શકો તો તમને કોઈ એવું કહે.
હલો હલો, બાપના પ્રકાર કેટલા? બાપના પ્રકાર કેટલા? બાપના મોટા બાપાને બાપ કહેવાય?
હે શું છે?
મોટા બાપાને બાપ કહેવાય?
નહીં, એને મોટા બાપ જ કહેવાય.
હા, એટલે પણ જેને ના કહેતો એ બાપા જ કહે ને કે બાપા. આજ મારા નાના ભાઈના છોકરા ને, અરે હું શું કહું, મારા નાના ભાઈના છોકરાને મને બાપા જ કહે, મારા છોકરાને એ બાપા કહે.
બાપ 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 આ જો બાપ ભાગનો રહ્યો એ બાપા. પણ તમે સમજ્યા ભાઈ, એ બાપા કહે છે પણ પપ્પા નો કહે.
અરે યાર, બાપા કે એટલે પપ્પા જ થયા મારા ભાઈ.
નહીં બાપા જો અત્યારે બાપુજી છે ને એ અત્યારે હવે દાદા દાદી દાદી દાડો ને એ બધું બંધ થઈ ગયું.
હા,
અત્યારે દાદી દાદા નથી કહેતા, અત્યારે મમ્મી પપ્પા કહે છે. અને ઓલાને ઓને માન બાપુજી કહે, કોને દાદી દાદા.
યાર હવે મારે તમને કે જો આવા મારી છોકરાની વહુ રહી ને એ આપણા પપ્પા જ કે, એટલે શું એની માનો આપણા ઘરવાળા થયા મનસુખભાઈ.
તમે આખી વાત સમજતા નથી. એ એમ કે છે કે એને સાંભળો સાંભળો, એ એનો હવે એ તમને સાહેબ મારે રમેશભાઈ હું તમને સમજાવું, એ તમને મમ્મી પપ્પા એના માટે કહે છે કે અમે દીકરી દઈને દીકરો લીધો છે.
તમે તમારા સસરા સાસુ શું કહો, મમ્મી પપ્પા જ કહો ને.
એટલે આપણે દીકરો દઈને દીકરી લીધી છે, એટલે આ દીકરી અત્યારે મારી છે, એટલે એને મમ્મી પપ્પા કહે છે કે આ મા અને આ બાપુજી અટાણે અહીંયા મારા કર્મના કે મારા સાસુ સસરા તરીકે હું એને મા બાપ માનું છું.
બસ તો તમે એવું માનો ને યાર કે ભાઈ દરબારે તમારી સાથે વાત કરી તો એ એની ઈષ્ટ દેવી છે અને માં કીધી, આપણે ક્યાં ખેંચાવાની જરૂરી યાર.
તમે સમજતા નથી, એને માં કીધી તો માં
મને ખોટું લાગ્યું. આપણો મનસુખભાઈ, મનસુખભાઈ, મને ખોટું લાગ્યું, દિલથી ખોટું લાગ્યું ખરેખર તમારું આ ઓડિયો
દેવી શક્તિ. ને ખોટું, મારી વાત સાંભળો, તમને ખોટું લાગ્યું હોય છે રમેશભાઈ, મારી ના નથી, પણ હું એમ કહું છું કે કોઈ પણ દેવી શક્તિ હોય એને માં શબ્દનો પ્રયોગ નથી કરાતો, કેમ કે શક્તિ કોઈની હારી નથી.
તમે મોગલધામ જોયું? મોગલધામ?
મારી વાત સાંભળો રમેશભાઈ, આદ પુરુષ કી શૈલી, અરે ઈચ્છા પડે તો સંગે સલું, નહીતર મેં તો ફરું અકેલી.
જો ભાઈ,
આ તો આદ પુરુષની શૈલી છે, આ કોઈની દીકરી નથી. શક્તિ છે એ કોઈની દીકરી નથી, અને કોઈ દી કોઈ માં ન કહે કે માં તે અપમાન શબ્દ છે.
ઘણા બધા કવિઓએ કીધું છે કે કૂતરી કુળદેવી કરતા કૂતરી ભલી, કીધું છે ને, એટલે એવો મિનિંગ એવો નહીં થતો, જે જેને સમજવાની ભૂલ, બરાબર, સમજવાની કહેવાની રીત.
રમેશલાલ, મારી વાત સાંભળો, ઈ મેટર આખી છે ને સમજવા ફેર છે. માં શબ્દ જે કહેવામાં આવે છે એ એક જ માને કહી શકો, બાકી કોઈ માને કોઈ શબ્દ પ્રયોગ જ નથી કે જેનો ટાંકણે ઘાટ કરાય નહીં, જેનો ત્રાજવે તોલ તોડાય નહીં, આ દુનિયામાં બધું મૂલવાય, એક માના ધાવણને મૂલવાય નહીં.
મનસુખભાઈ, તમે તો કવિ હશો યાર, અમે તો એટલું બધું, અમે તો લેખક છીએ, અમે લખવા વાળા, પેપરમાં લખી શકીએ, તમારા જેટલું અમને બધી એટલી બધું જ્ઞાન નહીં સાહેબ, પણ ખરેખર તમે જે બોલ્યા ને એ મને જૂઠું લાગ્યું, મને ખોટું લાગ્યું, ખરેખર આવું ના કહેવાય, કોઈની આસ્થા સાથે ખિલવાડ ના કરે, એટલી મને ખબર પડે.
હું તમને કહું, નહીં, રમેશલાલ, એ તમે ઊંધું વિચાર્યું છે કે મા શબ્દ કોઈ પણ દેવી શક્તિ હોય એને મા શબ્દ નથી ઉપર, એને જગદંબા કહેવાય. બા જગદંબા, માં નહીં. માં શબ્દ કોઈ પણ દેવી શક્તિ હોય
એમની ચામુંડામાં, અંબેમાં, જોગણીમાં, સિકોતરમાં, સધીમાં બધું જૂઠ જ બોલે બધા.